જૂનાગઢ શહેરમાં યુવાનને સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકવો ભારે પડ્યો છે. કેશોદના આકિબ મહિડા નામના યુવાનને પોલીસે ઝડપી લીધો છે. શહેરી વિસ્તારમાં હાથમાં છરી સાથે યુવાનની ધરપકડ કરવામાં આવી છે. કમરમાં ધારદાર છરી રાખીને સીન સપાટા કરતો હતો. તે દરમિયાન રોફ જમાવનાર યુવાન સામે કેશોદ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.